નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે વાસ્તવિક સંખ્યાઓ માટે સ્વાધ્યાયન પોથીનું આપણે લોકો અહીંયા સોલ્યુશન કરાવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી ની અંદર જે પણ પ્રશ્ન છે એનું સંપૂર્ણ માઇક્રો લેવલ ઉપરનું સોલ્યુશન નો વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂક્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી તે વિડીયો જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો અને તે વિડીયોની લિંક જો તમે મેળવવા માંગતા હોય તો તે વિડીયોની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ આપણે લોકો વિભાગ ડી નું સોલ્યુશન. ચલો, તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને સંપૂર્ણ સોલ્યુશન આપણે લોકોએ કરવાનું છે. તો અહીં પહેલો દાખલો તમને કંઈક આવો આપેલો છે કે છસો સત્તાવન અને નવસો ત્રેસઠના ગુસ્સાને છસો સત્તાવન એક્સ પ્લસ નવસો ત્રેસઠ કૌંસમાં માઇનસ પંદર વડે દર્શાવી શકાય તો એક્સની કિંમત શોધો. હવે આ જ પ્રકારનો દાખલો છે ને હેતુલક્ષીની અંદર પણ તમને લોકોને પૂછાતો હોય છે. હેતુલક્ષીમાં પૂછાય છે ત્યારે તમને જે આપેલા બે પૂર્ણાંકો છે, એટલે કે અહીં આપેલા તમને બે પૂર્ણાંકો દેખાય છે છસો સત્તાવન અને છસો સત્તાવન અને તમને લોકોને નવસો ને ત્રેસઠ જે તમને દેખાય છે, એ પૂર્ણાંકોની સંખ્યા કેવી હોય છે? નાની હોય છે. નાની હોય તો આ દાખલો હેતુલક્ષીમાં પણ પૂછાઈ શકે. અહીંયા પૂર્ણાંકોની સંખ્યા મોટી છે એટલે આપણે લોકો વ્યવસ્થિત કામ કરશું કે જેની અંદર તમને લોકોને સંપૂર્ણ ખ્યાલ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, સમજવા માટે અહીંયા તૈયાર થઈ જાઓ. ચલો, તો અહીંયા તમને લોકોને મસ્ત મજાના દાખલાની અંદર એવી રીત આપેલી છે કે છસો સત્તાવન અને નવસો ને ત્રેસઠ આપેલા છે. તો સૌ પ્રથમ આપણે છસો સત્તાવન અને નવસો ત્રેસઠ બે પૂર્ણાંકો માટે આપણે ગુસ્સા મેળવી લેશું. ચાલો, તો ગુસ્સા મેળવવા માટે આપણે લોકો એના ભાગલા કરીશું. તો છસો સત્તાવન થઈ ગયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, બે વડે ભાગ ચાલશે નહીં. કેમ? તો કે જે સંખ્યાનો એકમનો અંક ઝીરો બે ચાર છ આઠ આપેલો હોય તો જ બે વડે આપણે એના ભાગ ચલાવી શકીએ. અહીં આપેલી સંખ્યા છસો ને સત્તાવનનો એકમનો અંક સાત છે, જેથી બે વડે ભાગ ચાલશે નહીં. તો બે પછીની ચાવી કઈ આવે? તો કે ત્રણ આવે. તો ત્રણ માટે આપણે ભાગ ચલાવીએ, જોઈએ ત્રણની ચાવી એપ્લાય થાય છે કે નહીં. તો કે આપણે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો છે. આપેલી સંખ્યાના અંકોનો સરવાળો જો ત્રણનો ગુણિત હોય તો ત્રણ વડે નિશેષ ભાંગી શકાય. તો અહીંયા થઈ ગયો આપણે લોકો આપેલી સંખ્યાનો સરવાળો કરવાનો. તો આપેલી સંખ્યાના અંકોનો સરવાળો એટલે છ ને પાંચ કેટલા થઈ ગયા? અગિયાર. અગિયાર ને સાત કેટલા થઈ ગયા? તો કે અઢાર. તો અહીંયા ત્રણ વડે ભાગ ચાલે છે, તો આપણે ત્રણ વડે ભાગ ચલાવી જુઓ. તો ત્રણ વડે આપણે ભાગ ચલાવીએ એટલે કેટલા થઈ ગયા? ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ અને નવ તેરી સત્યાવીસ. ચાલો, અહીંયા કામ થઈ ગયું.
હવે જોઈએ ફરી વખત પાછો આપણે ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણ વડે ફરી વખત ભાગ ચાલે છે કે નહીં પેલા ચેક કરી લઈએ. તો કે આપેલી સંખ્યા બસો ને ઓગણીસ છે, તેના અંકોનો સરવાળો કરીએ તો નવ ને એક દસ, દસ ને બે કેટલા થઈ ગયા? તો કે નવ ને એક દસ, દસ ને બે કેટલા થઈ ગયા? તો કે બાર. તો કે ત્રણ નો ગુણિત છે એટલે ત્રણ વડે ભાગ ચાલે. ચાલો સાત તેરી એકવીસ અને ત્રણ તેરી નવ, તો અહીંયા તોતેર થઈ ગયા. હવે તોતેર આપણા માટે અવિભાજ્ય સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો તોતેર એકા કેટલા થઈ ગયા? તોતેર. તો અહીંયા કામ ખતમ થઈ ગયું. ચાલો એ જ પ્રમાણે નવસો ને ત્રેસઠ ના આપણે લોકો ભાગ કરીએ તો કે નવસો ત્રેસઠ ના ભાગ કરીએ તો એની અંદર ત્રણ વડે ભાગ ચાલશે કે નહીં? બે વડે તો નહીં જ ચાલે, કારણ કે ઝીરો બે ચાર છ આઠ હોવું જોઈએ અંતિમ અંક, તો અહીંયા નથી, એટલે ત્રણ વડે ભાગ ચાલે કે નહીં એ ચેક કરી તો કે અહીંયા નવ ને નવ અઢાર થઈ ગયા, ત્રણ વડે ભાગ ચાલશે તો ત્રણ વડે ભાગ ચલાવીએ, ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ. ચાલો ફરી વખત જોઈ લઈએ ત્રણ વડે ભાગ ચાલે કે નહીં. તો કે ત્રણ વડે હજી ભાગ ચાલશે, કારણ કે ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ, છ છે એ ત્રણના ઘડિયામાં આવે અથવા ત્રણનો ગુણિત છે. રેડી? તો આપણે ત્રણ વડે ભાગ ચલાવી શકીએ, ત્રણ એકા ત્રણ. ત્યારબાદ અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? તો કે હવે બે સંખ્યા લેવી પડશે એટલે ઝીરો કર્યો અને સાત તેરી એકવીસ, એકસો સાત થઈ ગયા. એકસો સાત અવિભાજ્ય સંખ્યા છે એટલે એકસો સાત એકા એકસો સાત. ચાલો છસો ને સત્તાવન ના આપણે લોકો ભાગ લખો તો કેવા થાય? તો કે એના ભાગ તમારા કંઈક આવા થાય, ત્રણ નો વર્ગ ગુણ્યા કેટલા થઈ ગયા? તોતેર. અને નવસો ને ત્રેસઠ નો તમે લોકો ભાગ લખો તો કઈ રીતે લખાય? તો કે ત્રણ નો વર્ગ ગુણ્યા કેટલા થઈ ગયા? એકસો ને સાત થઈ ગયું. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળની પ્રોસેસ તરફ જઈએ. બંનેમાં સમાન હોય તો સૌથી નાની ઘાતવાળું, પણ બંનેમાં સમાન છે. રેડી? આથી આપણે ગુસ્સા માટે જો કામ કરીએ તો અહીંયા ગુસ્સા માટે તમારું કામ આમ થઈ જશે. ગુસ્સા છસો સત્તાવન અલ્પવિરામ નવસો ત્રેસઠ બરાબર ત્રણની બે ઘાત થઈ ગયું, તો અહીંયા કેટલા મળી ગયા? નવ મળી ગયા. હજી દાખલો પૂરો નથી થયો, હવે દાખલો હજી શરૂ થયો કહેવાય. રેડી? તો અહીંયા ધ્યાન આપો, ગુસ્સા માટે તમને લોકોને અહીંયા કંઈક આવું લખીને આપ્યું હતું કે ગુસ્સા છસો સત્તાવન અલ્પવિરામ નવસો ત્રેસઠ બરાબર તમે કંઈક આવું લખી શકો, છસો સત્તાવન એક્સ પ્લસ નવસો ત્રેસઠ કૌંસમાં કેટલા આવશે? માઇનસ પંદર. આ રીતે તમે લખી શકો. તો અહીં ગુસ્સા તમને કેટલો મળી ગયો? તો કે ગુસ્સા તમને નવ મળેલો છે. રેડી? ગુસ્સા કેટલો મળ્યો છે? નવ. તો પાછળના પદમાં આપણે સાદુરૂપ આપવાનું રહે, તો ચાલો સાદુરૂપ આપી દો તો છસો સત્તાવન એક્સ અને પ્લસ માઇનસ માઇનસ થઈ ગયું. હવે નવસો ત્રેસઠ ગુણ્યા પંદર કરવાનું છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપો, નવસો ત્રેસઠ ગુણ્યા પંદર ચલો નવ એકા નવ, નવ પચાસ ને પિસ્તાલીસ, છ એકા છ, ત્રણ એકા ત્રણ, છ પંચા ને ત્રીસ, પાંચ તેરી પંદર. ચલો પાંચ થઈ ગયા. આ લાઈનમાં કેટલા આવશે? ચાર. અહીંયા કેટલા થઈ ગયા? છ ને પાંચ, છ ને પાંચ અગિયાર, બાર, તેર અને ચૌદ. ચૌદ નો ચાર વિદા પડી એક, નવ ને એક દસ ને ચાર કેટલા થઈ ગયા? ચૌદ. ચલો તો અહીંયા ચૌદ હજાર ચારસો ને પિસ્તાલીસ તમને લોકોને મળે છે. તો ચૌદ હજાર ચારસો ને પિસ્તાલીસ તમને લોકોને મળે છે. તો અહીંયા તમારે લખી દેવાનું ચૌદ હજાર ચારસો ને પિસ્તાલીસ. ખ્યાલ આવી ગયો? હવે એને શું કરશું? તો કે એના માટે હવે આપણે કામ કરીએ આગળ. હવે એનું સાદું રૂપ આપીએ, કારણ કે અહીંયા તમને કાઉન્સની અંદર જે પંદર આપેલા હતા એ જ તમને નડતર રૂપ હતી, એને આપણે દૂર કર્યા. હવે ચાલો હવે આગળની ક્રિયા કરીએ. તો આગળની ક્રિયાની અંદર હવે હવે શું થશે? તો કે ચૌદ હજાર ચારસો ને પિસ્તાલીસ એ આ બાજુ આવશે. તો નવ પ્લસ ચૌદ ચારસો ને પિસ્તાલીસ બરાબર છસો સત્તાવન એક્સ થઈ ગયું. હવે અહીંયા કામ કરીએ તો અહીંયા ધ્યાન આપો, નવ ને પાંચ કેટલા થઈ ગયા? તો કે ચૌદ થાય. ચૌદ નો ચોગડો વિદા પડી એક, એટલે કેટલા થઈ ગયા? પાંચ, ચાર ચાર એક બરાબર અહીંયા છસો સત્તાવન એક્સ થઈ ગયું. ચાલો એક્સ ને કરતા બનાવી લ્યો તો એક્સ બરાબર ચૌદ ચારસો ચોપન છેદમાં કેટલા થઈ ગયા? છસો ને સત્તાવન. આ રીતેની કિંમત મળે છે. રેડી? તો હવે ભાગ આપણે ચલાવીએ ને તો અહીંયા એક્સ બરાબર તમને લોકોને છસો સત્તાવન ગુણ્યા બાવીસ કરો ને, છસો સત્તાવન ગુણ્યા બાવીસ તો તમને ચૌદ ચારસો ને ચોપન મળે. રેડી? તો હવે ભાગ ઉડાડીએ એટલે કેટલા થઈ ગયા? તો કે છસો સત્તાવન છસો સત્તાવન ઉડી ગયા, કેટલા મળી ગયા? એક્સ બરાબર તમને લોકોને બાવીસ મળી ગયા. આ રીતે તમારા લોકોએ અંદર કામ કરવાનું છે. એટલું આસાન કામ તમને લોકોને આપેલું છે. આ બાબતમાં બે દાખલાના ભાગ પાડી શકાય અહીંથી. રેડી? કે ગુસ્સા બરાબર તમને આવી એક પદાવલી આપેલી હતી અને પદાવલી ઉપરથી તમે લોકોએ એક્સનું મૂલ્ય જે મેળવવાનું હતું એ આપણે કમ્પ્લીટલી અહીંયા મેળવી ચૂકેલા છીએ. ચલો તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. દાખલો તમને ખ્યાલ આવી ગયો હશે. આ રીતેનો દાખલો તમને ચાર માર્ક્સની અંદર તમને પૂછાઈ શકે. રેડી? અને હેતુલક્ષી પ્રશ્નમાં ક્યારે પૂછાય આ જ પ્રકારનો દાખલો? જ્યારે દાખલાની અંદર પૂર્ણાંકો જે આપેલા છે એ કેવા હોય? નાના હોય, ત્યારે તમને આ રીતેનો દાખલો પૂછાય છે. રેડી? અને આ પ્રકારનો દાખલો તમે જો બીજા આવા પ્રકારના દાખલાઓ જાણવા માંગતા હોય, શીખવા માંગતા હોય તો આપણી ચેનલ ઉપર વાસ્તવિક સંખ્યાઓનો સંપૂર્ણ ચોપડીનો સોલ્યુશનવાળો ભાગ મુકાઈ ચૂકેલો છે, જે તમે લોકો જોઈ નાખજો, જેથી તમને લોકોને આવા પ્રકારના કોઈ પણ દાખલા પૂછાય એ આસાનીથી તમે સોલ્વ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો આગળની બાબત જોઈએ તો કે અહીંયા એક મસ્ત મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશન જે છે એની એક મટીરિયલ છે જે છે નવનીત, જે ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીના તમામ મતલબ માટે તમામ વિષયો માટે નવનીત સંપૂર્ણ સોલ્યુશન સાથે બનાવે છે. તો જો વિદ્યાર્થી મિત્રો એ તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે એના માટે વાતચીત કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ આગળ એક પાછો તમને લોકોને ચોપડીનો બેઠે બેઠો એટલે કે પાઠ્યપુસ્તકનો બેઠે બેઠો દાખલો છે. એટલે અહીંયા તમને લોકોને જે સંખ્યા આપેલી છે એ સંખ્યામાં ખાસ કરીને વાંચો, સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? તો અહીંયા તમારા માટે વિભાજ્ય સંખ્યા છે કે નહીં એ ચકાસણી માટેનું કામ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે, તો કે અહીંયા તમને લોકોને સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ પ્લસ તેર આપેલું છે. તો આ ભાઈ સંખ્યા જ્યારે આપેલી હોય ને ત્યારે તમને લોકોએ કોમન કાઢ લેવાનું. તો અહીંયા કેટલા કોમન કાઢશું આપણે? તો કે અહીંયા તેર કોમન નીકળી જાય, સામાન્ય નીકળી જાય. તો અહીંયા સાત ગુણ્યા કેટલા થઈ ગયા? અગિયાર ગુણ્યા કેટલા થઈ ગયા? એક પ્લસ કેટલા આવ્યા? તો કે એક. અહીંયા થઈ ગયા તેર કૌંસની અંદર સત્યોતેર પ્લસ એક કૌંસ પૂરો. અહીંયા થઈ ગયા તેર ગુણ્યા અઠ્યોતેર થઈ ગયા, મતલબ સત્યોતેર ને કેટલા થઈ ગયા? અઠ્યોતેર. એટલે તમને ફાઇનલ પદ કેવું મળ્યું? તેર ગુણ્યા અઠ્યોતેર. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે તેર ગુણ્યા અઠ્યોતેર, તો એનો તમારો કોઈ ગુણાકાર કરવાનો છે. તો ચાલો આપણે ગુણાકાર કરી નાખીએ. અઠ્યોતેર થઈ ગયું. ચાલો તો અહીંયા સાત એકા સાત થઈ ગયા, સાત તેરીને એકવીસ, આઠ એકા આઠ અને આઠ તેરીને ચોવીસ, ચાર આઠ ને બે દસ ને એક અગિયાર, અગિયાર નો એક વિદા પડી એક, સાત આઠ નવ ને દસ. તો અહીંયા તમને લોકોને દસ ચૌદ મળે છે. ચાલો દસ ચૌદ. હવે દસ ચૌદ ના તમારા લોકોએ વિદ્યાર્થી મિત્રો આપણે લોકોએ ભાગલા કરી લેવાના છે, જેથી આપણને ખ્યાલ આવી જાય કે વિભાજ્ય સંખ્યા છે કે અવિભાજ્ય સંખ્યા છે. તો કે અહીં તમે લોકો દસ ચૌદ ના ભાગલા કરશો તો ભાગ પડશે. કેમ? તો કે આમાં અઠ્યોતેર આવ્યા હતા. તો અહીંયા લોકો આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે દસ ચૌદ ના ભાગલા પાડી લેશું. તો બે વડે ભાગ અહીંયા ચાલશે. કેમ? તો કે આપેલો અંક જે છે અંતિમ અંક, આપેલી સંખ્યાનો અંતિમ અંક છે એ તમને ઝીરો બે ચાર છ આઠ આપેલો હોય તો બે વડે નિશેષ ભાંગી શકાય. તો અહીંયા બે વડે ભાગ ચાલશે એટલે પાંચ એકા કેટલા થઈ ગયા? પાંચ. ભાગ નથી ચાલતો એટલે આપણે બાજુમાં જવું પડે એમ છે. તો પાંચ સત્તાને કેટલા થઈ ગયા? પાંત્રીસ. હલો સોરી સાત દુ ને કેટલા થઈ ગયા? ચૌદ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને પાંચસો ને સાત મળેલા છે. પાંચસો ને સાત, તો કે એના આપેલા સંખ્યાના અંકોનો સરવાળો કરો. તો અંકોનો સરવાળો કેટલો થઈ ગયો? સાત ને પાંચ બાર થઈ ગયા. તો બાર થઈ ગયા એટલે ત્રણ નો ગુણિત છે, તો ત્રણ વડે ભાગ ચલાવી શકાય. તો અહીંયા ત્રણ વડે આપણે ભાગ ચલાવીએ તો ત્રણ વડે ભાગ ચલાવીએ એટલે ત્રણ એકા ત્રણ થઈ ગયું. કેટલા વધ્યા? બે. બાજુમાં ઉતેરો ઝીરો. પછી આપણા માટે આગળ ભાગ ચલાવીએ તો છ તેરી કેટલા થઈ ગયા? તો કે છ તેરી અઢાર થઈ ગયા. બે વધ્યા, સાત લીધા, તો નવ તેરી કેટલા થઈ ગયા? તો કે નવ તેરી સત્યાવીસ. તો કામ થઈ ગયું, એકસો ને ઓગણસિત્તેર તમને મળશે. તો અહીંયા તેર વડે ભાગ ચલાવશે, કારણ કે એકસો ને ઓગણસિત્તેર છે એ તેરનો વર્ગ છે, એટલે તેર વડે ભાગ ચલાવીએ તો તેર ગુણ્યા તેર એટલે એકસો ને ઓગણસિત્તેર થઈ ગયા. તો આ રીતેના ભાગલા પડે છે, જેથી આપણે કહી શકીએ કે અહીં આપેલી સંખ્યા એટલે કે એક હજાર ને ચૌદ એ આપણા માટે કેવી બની જશે? વિભાજ્ય સંખ્યા છે.
એક હજાર ને ચૌદ, કારણ કે એને અવિભાજ્ય અવયવીકરણની રીતે અથવા તો અહીંયા તમે આવી રીતે લખો ને તો વધારે સારું પડશે તમારા માટે. ના અવયવો બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર ગુણ્યા તેર મળે, જેથી એ વિભાજ્ય સંખ્યા છે. એ જ રીતે આપણે બીજી સંખ્યા પણ આપેલી છે. આ એક સંખ્યાનું કામ આપણે પૂરું કર્યું, બીજી સંખ્યા આપેલી છે તેના માટે કામ સ્ટાર્ટ કરીએ તો સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને પ્લસ કરીને કેટલા આપેલા છે? તો કે પ્લસ કરીને આપણને આપેલા છે પાંચ. એટલે પ્લસ કરીને આપણને પાંચ આપેલા છે, તો એના માટે જોઈ લઈએ હવે. તો કે અહીંયા તમે લોકો સામાન્ય રીતે પાંચને કોમન કાઢો, તો પાંચને કોમન કાઢીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થઈ જાય? તો કે પાંચ આપણે સામાન્ય લઈ લીધા, કૌંસમાં સાત ગુણ્યા છ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ એક થઈ ગયું. રેડી? તો વિદ્યાર્થી મિત્રો પાંચ કૌંસની અંદર હવે જોઈએ આપણે અહીંયા છ ત્રણ દુ છ, છ છ છત્રીસ અને સાત ચોક અઠ્યાવીસ. તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો છત્રીસ ગુણ્યા અઠ્યાવીસ કરવું પડશે. છત્રીસ ગુણ્યા અઠ્યાવીસ. ચાલો છત્રીસ ગુણ્યા અઠ્યાવીસ માટે અહીંયા કામ કન્ટિન્યુ કરી નાખીએ આપણે. ત્રણ દુ છ, છ દુ ને કેટલા થઈ ગયા બાર, આઠ તેરી ચોવીસ અને છ અઠ્ઠા કેટલા થઈ ગયા અડતાલીસ. ચાલો આઠ, ચાર ને ચાર આઠ ને બે દસ, દસ નો ઝીરો વિદા પડી એક, છ સાત આઠ નવ દસ, તો અહીંયા થઈ ગયા એક હજાર ને આઠ. તો વિદ્યાર્થી મિત્રો એક હજાર આઠ પ્લસ કેટલા થઈ ગયા? તો કે એક, કૌંસ પૂરો. તો અહીંયા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો આપણા માટે પાંચ કૌંસની અંદર એક હજાર ને નવ. એક હજાર ને નવ છે એ તમારા માટે અવિભાજ્ય સંખ્યા બનશે, એક હજાર નવ. તો એને ગુણ્યા પાંચ છે એટલે આ પણ તમારા માટે કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. અહીંયા તમે સંપૂર્ણ સંખ્યા મેળવવા માંગતા હોય તો આ રીતે કરવાનું તમારે. નવ પચાસ ને પિસ્તાલીસ, પાંચ અને કેટલા થઈ ગયા ચાર. રેડી? પાંચ ઝીરો ઝીરો ને આ ચાર લાગી ગયા, અહીંયા ઝીરો ને અહીંયા એક થઈ ગયો. તો એક હજાર ને પિસ્તાલીસ તમને લોકોને સંખ્યા મળે છે, જેની અંદર તમારા માટે વિભાજ્ય સંખ્યા છે કે અવિભાજ્ય સંખ્યા છે તે ચેક કરવાનું થાય. તો ચેક કઈ રીતે કરવાનું તમારા લોકોએ? તો અહીંયા તમે લોકો આસાનીથી આ રીતે ચેક કરી શકો. રેડી? કે એક હજાર ને પાંચ, તો એક હજાર ને પિસ્તાલીસ, સોરી એક હજાર ને પિસ્તાલીસના અવયવો અહીંયા આપણે મિસ્ટેક થઈ ગયેલી છે. નવ પચાસ ને પિસ્તાલીસ, પાંચ અને ચાર, પાંચ ઝીરો ઝીરો અને ચાર અહીંયા ઉતરી ગયા, પાંચ ઝીરો ઝીરો અને પાંચ એકાને પાંચ, તો અહીંયા પાંચ હજાર ને પિસ્તાલીસ થશે વિદ્યાર્થી મિત્રો. આ ખાસ કરીને નોંધમાં ધ્યાનમાં લેજો. ચાલો ત્યારબાદ આપણે જો જોઈએ તો કે પાંચ હજાર પિસ્તાલીસના અવયવ પાંચ ગુણ્યા એક હજાર નવ મળે. આથી આપેલી સંખ્યાઓ વિભાજ્ય સંખ્યાઓ છે, વિભાજ્ય સંખ્યાઓ છે. આ રીતે અંદર કામ કરવાનું છે. તો ચાર ચાર માર્ક્સની અંદર દાખલા તમને લોકોને પૂછાય ત્યારે આ પ્રકારના દાખલા હોય, વિભાજ્ય સંખ્યા છે કે નહીં એવું ચકાસવાનું હોય. ક્યારેક તમને લોકોને અવિભાજ્ય સંખ્યાઓ પણ આપેલી હોય, એની પણ તમારે લોકોએ ચકાસણી કરવાની હોય. તો આ રીતે તમારા લોકોએ ધ્યાન રાખીને ચકાસણી કરવાની છે. રેડી? તો તમને લોકોને કોમન નીકળતી બાબત હોય ને એને તમે લોકો સામાન્ય કાઢી શકો. સામાન્ય કાઢી અને તમારા લોકોએ કામ કરવાનું છે. પાછળ એક ઉમેરવાનું ભૂલી જતા નહીં, નકર તમારા લોકોને દાખલો ખોટો પડી શકે. ચલો તો વિદ્યાર્થી મિત્રો, દાખલો ડન થઈ ગયો છે, તો આપણે આગળ વધીએ. તો કે અહીંયા તમારા માટે એક ખૂબ સરસ મજાની બીજી માહિતી તમને લોકોને આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, જે અત્યારે તમે લોકો જે સ્વાધ્યાયન પોથી જોઈ રહ્યા છો એ સ્વાધ્યાયન પોથીનું જો વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને ઇન્ક્વાયરી કરી શકો છો. રેડી? જેથી તમને લોકોને તમને એ પ્રમાણેનો વળતો જવાબ આપશે અને એના માટે તમે સોલ્યુશન મેળવવા માંગતા હોય તો Ocean Coaching Classes ની આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને કામ કરી શકો, મતલબમાં મેળવી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you. જય હિન્દ.